porbandar જિલ્લામાં તહેવારો દરમિયાન પણ અનેક સ્થળોએ રાશન કાર્ડની દુકાનોમાં અનાજ વિતરણ થયું નથી, જેને લઈને કાર્ડ ધારકોમાં રોષ જોવા મળે છે અને વહેલી તકે વિતરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરમાં રાશન કાર્ડ ધારકોને દર મહિને ઘઉં, ચોખા, ચણા, તુવેર દાળ અને નિમક સહિતના ખાદ્ય પદાર્થનું વિતરણ કરવામાં આવે છે, જે સામાન્ય રીતે 10 તારીખ સુધીમાં શરૂ થઈ જતું હોય છે. પરંતુ આ વખતે શહેર ઉપરાંત જિલ્લાના અનેક ગામોમાં હજુ સુધી અનાજનું વિતરણ કરાયું નથી, જેથી કાર્ડ ધારકોમાં રોષ જોવા મળે છે. શહેરના સલાડવાડા, ભોયવાડા અને ખારવાવાડ વગેરેમાં પણ અનાજ વિતરણ ન થતાં આ વિસ્તારોના શ્રમિક પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. આ અનાજ પર નિર્ભર પરિવારોની સ્થિતિ કફોડી બની છે. તાજેતરમાં રામનવમીનો પાવન તહેવાર પણ અનાજ વગર જ ગયો હતો. એક તરફ રામનવમી, હનુમાન જયંતિ અને ચૈત્ર નવરાત્રી સહિતના તહેવારો ચાલી રહ્યા છે, બીજી તરફ અનેક પરિવારોને રાશન ન મળતા ભૂખ્યા સૂવાની અથવા ભીખ માંગવાની નોબત આવી છે અને કાર્ડધારકો રાશનની દુકાનોએ ધક્કા ખાઈ રહ્યા છે અને અનાજ ક્યારે આવશે તે અંગે પૂછપરછ કરી રહ્યા છે.
સલેટ ભદ્રેસા. અમે અહીં રાઠોડ ફળિયા ભાટિયા બજારમાં રહીએ. વિમલભાઈનું સેન્ટર છે, વિમલભાઈ પ્રાગજીભાઈ તુંબડિયા. ત્યાં માલ પૂરો આવ્યો નથી, માલ આવ્યો જ નથી. અમને રાશન લેવા આવીએ, કહે છે કે માલ હજી આવ્યો નથી. તો હવે માલ ક્યારે આવશે? હવે અમારે ઘરમાં રાશન તો જોતું જ હોય દર મહિને, તો જલ્દી માલ આપવા પહોંચાડવો સેન્ટરમાં ત્યાર તો અમને માલ જલ્દી આવે.
હા, અમે અહીંથી આવીએ, અમે બાજુમાંથી, પણ હજી માલ આવ્યો નથી વિમલભાઈના સેન્ટરમાંથી. તમે માલ આપો તો તમારો ખૂબ ખૂબ આભાર. 20 તારીખ થઈ ગઈ, હજી માલ આવ્યો નથી ભાઈ. અમને ગરીબ માણસ છે, પણ માલ વહેલી તારીખે મોકલાઈ દો ભાઈ.
છાયા વિસ્તારમાં અમે રહીએ ને અત્યાર સુધી અનાજ મળ્યું નથી ને કેટલા ધક્કા થયા. 20 તારીખ થઈ ગઈ.
કયા વિસ્તારમાં તમે ક્યાંથી, કેટલું દૂર થાય તમારે?
છાયા છાયા છાયા.
આ કયો વિસ્તાર છે?
આ છે ભાટિયા બજાર. છાયા ચોકીએથી અમે આવીએ છીએ. અત્યારે ભાટિયા બજાર વિસ્તારમાં સેન્ટર છે ને અત્યાર સુધી માલ નથી મળ્યો અમને. 20 તારીખ થઈ ગઈ, હવે આપો તો સારું.
આ બાબતે દુકાનદાર વિમલભાઈ તુંબડિયાએ એવું જણાવ્યું હતું કે સમયસર અનાજ ન મળતા લોકો તેમની દુકાને ધક્કા ખાઈ રહ્યા છે અને તેના લીધે કાર્ડધારકો અને દુકાનદારો વચ્ચે સંઘર્ષ પણ થઈ રહ્યું છે. સરકાર જો સમયસર અનાજ પહોંચાડે તો 100% જેટલું વિતરણ થઈ શકે.
લોકો અહીં અનાજ માટે ધક્કા ખાય છે અને એમ કે અનાજ મળ્યું નથી, તો ખરેખર શું છે એમાં સ્થિતિ?
સ્થિતિ એ છે, અમે ગોડાઉને ફોન કર્યો પણ ફોન એ લોકોએ ઉપાડ્યો નહીં. બીજા કોન્ટ્રાક્ટરને ફોન કર્યો તો એ કે ગોડાઉનેથી પહોંચ ફાટશે તમારા માલની, એટલે તમારી દુકાને માલ પૂગશે. હજી અમારો ગોડાઉનેથી પહોંચ ફાટી નથી, એટલે એ લોકો કોન્ટ્રાક્ટરે માલ પુગાડતા નથી. એટલે વહેલી પહોંચ ફાટે તો એ લોકો વહેલો માલ મોકલાવે. અહીંયા રોજના 15, 25થી 30 માણસો ધક્કા ખાય ને જવાબ દે ને ગરમ થઈને જાય. જો વહેલો માલ અહીં સેન્ટર આવે તો અમે લોકો વહેલો માલ પબ્લિકને દઈ શકીએ.
ને જો મામલતદાર કે 100% વિતરણ કરવું, પણ માલ વહેલો આવે તો અમે માલનું 100% લગીને અમે મહેનત કરીને માલનું વિતરણ કરી શકીએ. એટલે આમાં વચ્ચે અત્યારના અમે દબાયેલા છે, ઉપરથી માલ આવતો નથી. પબ્લિકને રોજ ખાલી સવારના બપોરના સેન્ટર ખોલીને અમારે જવાબ જ દેવાનો છે. 2 દિવસ પછીનું કહે ને જો 2 દી પછી ન આવે માલ તો અમારે ફક્ત ને ફક્ત અમારે ઘર્ષણમાં ઉતરવા જેવું જ છે અત્યારના. એટલે અમે ઘરે આવી ગયા, જલ્દી વહેલો માલ મુકાલો તો અમારી જગ્યાએ સેન્ટરે વહેલો માલ આવી જાય તો અમે પબ્લિકને વહેલો માલ આપી શકીએ. ખાલી એ જ છે કે વહેલો ગોડાઉનેથી માલ આવે. વધુ પૂરતો અમારે 1થી 10 તારીખની અંદર માલ આવી જાય તો અમારે 100%નું વિતરણ આરામથી થઈ શકે. અને માલ મોડો આવે એટલે અમે બલીના બકરા ચડીએ અત્યારના તો.
પોરબંદરમાં આ માસના 20 દિવસ વીતી ગયા હોવા છતાં અનેક વિસ્તારોમાં રાશન કાર્ડ ધારકોને સસ્તા અનાજનું વિતરણ કરાયું નથી. ખાસ કરીને ભાટિયા બજાર, સલાટવાડો, ભોયવાડા, ખારવાવાડ અને નાગરવાડા સહિતના વિસ્તારોમાં સસ્તા અનાજની દુકાનો સુધી જ અનાજ પહોંચ્યું નથી. આથી કાર્ડ ધારકોને વિતરણ થયું નથી, જેને લઈને કાર્ડ ધારકો સસ્તા અનાજની દુકાનો ખાતે ધક્કા ખાઈ રહ્યા છે. અનેક ગરીબ પરિવારો એવા છે જેનું ગુજરાન આ અનાજ પર જ ચાલે છે, પરંતુ સમયસર અનાજ ન મળતા તેઓની સ્થિતિ કફોડી બની છે. આથી વહેલી તકે અનાજ વિતરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.